Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જૂના જમાનામાં ચૂલાની ફ્લેમ પર રોટલી શેકવામાં આવતી હતી, પરંતુ આજકાલ ઘરે ઘરે ગેસ સિલિન્ડર આવી ગયા છે. હવે રોટલીઓ ગેસની ફ્લેમ પર જ બનાવવામાં આવે છે. ઘણા ઘરોમાં રોટલી ગેસની ફ્લેમ પર સીધી જ શેકવામાં આવે છે. કહેવાય છે કે આમ કરવાથી કેન્સરનો ખતરો અનેક ગણો વધી જાય છે. સોશિયલ મીડિયા પર તમામ દાવા કરવામાં આવી રહ્યા છે કે ગેસ ચૂલા પર રોટલી શેકવાથી કેન્સર થઈ શકે છે. ઘણા લોકો જલ્દી જલ્દી ભોજન બનાવવાના ચક્કરમાં ગેસની ફ્લેમ પર જ રોટલી ચડવી દે છે, પરંતુ કહેવાય છે કે ગેસની ફ્લેમ પર રોટલી કરતી વખતે ઘણા પ્રકારના કેમિકલ્સ આવે છે. આટલું જ નહીં, ખૂબ હાઈ ફ્લેમ પર રોટલી કરવાથી હેટ્રોસાયક્લિક એમાઇન અને પોલિસાયક્લિક એરોમેટિક્સ હાઇડ્રોકાર્બન જેવા કાર્સિનોજેન્સના સંપર્કમાં આવે છે. ગેસ પર રોટલી શેકવાથી કાર્બન મોનોક્સાઇડ, નાઇટ્રોજન ડાયોક્સાઇડ સહિત ઘણા ખતરનાક પ્રદૂષણ પણ રોટલીમાં આવી શકે છે, જેનાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓનો ખતરો રહે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.